જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે મિત્રો, બધા ભાઈઓ મજામાં, યુટ્યુબ ફેમિલી? તો ચાલો મિત્રો, આજે આપણે થોડુંક બહાર જવાનું હતું અને મયુરભાઈ અને મા દીકરો પણ બહાર ગયા છે. તો ચાલો, હવે આવવાનો તો તેમનો ફોન આવ્યો છે. જો કે કાંઈ વાહનની વ્યવસ્થા નહીં થાય તો આપણે ફોર લાઇન સુધી તેમને તેડવા જવાનું થાય. ચાલો, શું શું થાય છે તે જોઈએ. અને આજે જો કે આપણે બહાર ગયા હતા એના હિસાબે બ્લોગ સ્ટાર્ટ નથી થયો, તો આજે બ્લોગ સ્ટાર્ટ કરવામાં થઈ ગયું મોડું. તો હાલો, તમને જેટલું શક્ય હશે તેટલું બતાવશું. મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. જો કે અત્યારે સાંજના 6:30, 6:45 થવા આવી ગયા છે અને આપણે ઘરે હતા ને સવારમાં બહાર ગયા હતા, એમ થયું કે ચાલો આટો મારીએ. તો વાડીએ આવીને આપણે આટો મારીએ તો આપણા ભાઈને ને એને મસ્ત મજાની જો તુવેર ઉગી ગયેલ છે, તે તમને ઝૂમ કરીને બતાવીએ છીએ. અને વરસાદી રેડા પણ ચાલુ જ છે. તો ચાલો, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે જઈએ છીએ ચાલીને વાડી બાજુ. થોડોક ભૂંડનો ત્રાસ વધુ છે, તો જો ફરતે રાઉન્ડ તુવેર વાવી એટલે ફરતે રાઉન્ડ આ દોરી બાંધી છે, તો કોઈ પણ જાતની નુકસાની નથી. દોરી બાંધ્યા પછી ભૂંડ આવેલ નથી એમ. તો કટાટોપ કાળા વાદળા સવાઈ ગયા છે અને સૂર્યનારાયણ તેમના ઘરે જવાની તૈયારીમાં છે. ભાઈ, આપણે પહોંચી ગયા ભાઈ વારી વાડીએ. વાડીએ આવ્યા આટો મારવા, તો જુઓ, સવારમાં કબૂતર હોય અને બપોર પછી જુઓ લેલાયડા. જોકે આ દેશી ગામડાની મોજ છે. કબૂતર એ સવારમાં અનલોડ આવે છે ને અત્યારે કંઈ થોડા ઘણું પડ્યું હોય તો લેલાયડા જો એના ભોજનમાં છે, ચાલુ છે ભોજન. ને ભાઈઓ, જો આપણા વરસાદી વાતાવરણ ને હમણાં આપણા ભાઈને સનેડાને હાવ આરામ છે. જો કે હવે તો તુવેરે વવાઈ ગઈ છે, તો હવે તેમને આરામ જ કરવાનો છે. ઢારિયામાં સરખો મૂકી દીધો છે. પાણી પીવા આવ્યા છે કેલબે, પાણી પીએ છે. પાણી પીએ તો લેલાયડા આપણા પગમાં ઘુમરા મારે છે. જો કે આ બધાને કેવું એમ છે કે આ કાને બેરા હોય, જુઓ, આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. ભરાઈ ગયું છે તો કબૂતર અને થોડીક બેસાડે કાંઈ થાય છે રહેવાની. જો કે આપણે આવીને વાઈમાં મોબાઈલ શૂટ કરવાનું કર્યું તો કબૂતર બધાય ઉડીને વયા ગયા. ખાલી એક રાયવા જેટલો જોઈએ છે ત્યાં પાણી ભરાઈ જાય છે. વરસાદ સારો છે તો પાણી સાવ ઉપર આવી ગયા છે. એ મેળી ઉપર સરી અને તમને લીલી ધરતીનું લીલી સાદર ભગવાનની કળા તમને જો ઝૂમ કરીને બતાવીએ છે. ફરતે રાઉન્ડ અત્યારે ભગવાનની કુદરતી કળા છે કે ફરતી લીલી સાદર સવાઈ ગયેલી. જો મસ્ત નજારો છે, એમાંય સાંજનો સમય વાડીએ બહુ મસ્ત નજારો હોય. ચાલો જોડાયેલ રહેજો આગળ. અહીંથી આપણી વાડી સુધીનું તમને બતાવીએ છીએ. સામે દેખાય છે અમારે પાવર પ્લાન્ટ આવેલ છે, ખોખરડા ફાટક. ચાલો જોડાયેલ રહેજો આગળ. અત્યારે જો મિત્રો આપણે કેમેરો બતાવ્યું છે સામે તે માણેકવાડા, કેશોદ, અગતરાય એ બાજુ અત્યારે રેડા ચાલુ છે અને અંધાર પણ સારો એવો છે. રેડા રપટા અવિરત ચાલુ જ છે. આ તમને બતાવી છે અમારી વાડિયાથી તદ્દન નજીક જ થાય છે ખોખરડા ગામ, એટલે આ પ્લોટ વિસ્તાર છે. જોકે ઝાડવાને એવું આડું આવી જાય એટલે આપણો રામાપીર મંદિર એરિયો તો બહુ આ બાજુથી દેખાય નહીં. આ પ્લોટ વિસ્તારના દ્રશ્ય તમને બતાવીએ છીએ. વાહનો પણ અહીંથી રોડ ઉપર બતાવીએ છે. જો અમારે વાડી એકદમ ગામથી નજીક જ આવી ગયેલ છે. આ સામે દેખાય છે તે વાહનો જ છે. ભાઈ હવે સાંજ થઈ ગઈ છે અને હવે વાગવા આવ્યા છે સાંજના 7. તો હવે આપણે ધીરે ધીરે નીકળીએ ગામ તરફ. ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો આપણે મારી વાડીએ રાઉન્ડ આટો ફરતો અને પહોંચી ગયા આપણે ગાડીએ. જોકે અમારી ગાડી આ ખોખરડાથી ખોંભડીનો રસ્તો એ અમારી વાડીનો કેડો છે. તો આપણે પહોંચી ગયા. ચાલો હવે નીકળીએ ગામ તરફ. ચાલો ભાઈઓ આપણે ગયા હતા વાડીએ. બપોર પછીનો રાઉન્ડ આજે રાઉન્ડ મારી અને આપણે જો પહોંચવા આવ્યા ગામમાં. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો આપણે વાડી બાજુ રાઉન્ડ મારી આવ્યા. રાઉન્ડ મારીને આવ્યા હતા. જો અમારે મેડમ ટિંડોરા ઉતારે છે. જો કે ઘરના ચાલુ થઈ ગયા છે, જુઓ બતાવે છે.
તો આવી જાજો સબસ્ક્રાઈબરોને કંઈ ટિંડોરાનો સંભારો ખાવો હોય તો. મિત્રો, આપણે ઘરે આવી અને મેળી ઉપર આવી ગયા અને નકળંગ ગામના દર્શન કરાવીને હવે આપણે રોજનું રૂટિન કામ, પક્ષીઓને નાસ્તો દેવાનો છે, એવી જ રીતે દરરોજ સાંજે અને સવારે દીવાબત્તીનું કામ આપણું છે. તો ચાલો માતાજીના દીવાબત્તી કરી લઈએ. ચાલો મિત્રો, આપણે દીવાબત્તી કરી લઈએ. જો કે આ મેન નાનું ઘર છે, તેમાં આપણે માતાજીનું મંદિરને રાખેલું છે ને ઉપર બે રૂમ છે આપણે. આ એક રૂમ બાજુમાં મોટો. ચાલો તો હવે આપણે કરી લઈએ માતાજીના દીવાબત્તી. આપણે આપણા માતાજીનું મંદિર પણ તમને બતાવી દઈએ. ઉપર અને નીચે બે ઠેકાણે આપણે દીવાબત્તી કરવાના હોય. તો ચાલો હવે આપણે માતાજીના દીવાબત્તી કરી લઈએ. ચાલો મિત્રો, અત્યારે થઈ ગયા છે સાંજના 8:15 જેવું થઈ ગયું છે અને આપણે આવી ગયા છે વ્યારું માથે. દેશી ગામડાનું વ્યારું કહેવાય. જોકે હાઈતમને બધું આપણે વાર તહેવાર કરવું પડે, બાકી જે આ દેશી ભોજનમાં જમાવટ છે તે ક્યાંય નથી. જોકે આપણે તો સ્પેશિયલ આ જ ઉગે છે, બાજરાના રોટલા, ગુવારનું શાક, છાશ અને તરેલા મરચાં. તો ચાલો દેશી ગામડાનું ભોજન વ્યારું કરવા. તો ચાલો મિત્રો, આપણે હવે વાડીએથી આવી બધું માતાજીના દીવાબત્તી કરી ને ફ્રી થયા છે. જો અમારા મયુરભાઈ મામાને ગયા હતા, ત્યાંથી હાઈતમ કરવા ગયા હતા ને પાછા આવી ગયા અને વાડે ત્યાં કપવીને આવ્યા મામાના ગામમાં. તો જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
તો મિત્રો, જો મયુરભાઈની આવી હાઈતમ હતી. તો આજનો આપણો દેશી ગામડાનો બ્લોગ, ફાર્મિંગ બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો,
નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન જય મુરલીધર.
દબાવી દેજો. જય દ્વારકાધીશ.